વાપીમાં રોફેલ BBA-BCA કોલેજમાં પ્રોત્સાહન બે હજાર ચોવીસ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ છરવાડા રોડ પર રોફેલ BBA-BCA કોલેજનો પ્રોત્સાહન બે હજાર ચોવીસ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નામધા સ્થિત શ્રી પદ્મભૂષણ રજ્જુ શ્રોફ ઓડિટોરિયમ હોલમાં આયોજિત આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કલેક્ટર સહિત કોલેજના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી સહિતના ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. અભ્યાસ સાથે વિદ્યાર્થીઓના વ્યક્તિગત વિકાસ માટે કોલેજમાં રમતગમત, ચિત્ર, સંગીત, નાટક, અભિનય, ગીત, ક્વિઝ અને વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવા રોફેલ BBA-BCA કોલેજનો પ્રોત્સાહન બે હજાર ચોવીસ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. વલસાડ જિલ્લાના કલેક્ટર નૈમેશ દવે, કોલેજના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો સહિતના મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રશસ્તિ પત્ર અને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Vapi.